સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આપણે તમને કીધું હતું કે આપણે કાલે વ્લોગ લઈ આવશું. 2 દિવસ પહેલાં વ્લોગ આવ્યો હતો, તો આપણે કાંઈ તહેવારની રસોઈને કામની પાછળ કાંઈ ટાઈમ ન મળ્યો. તો આજે આપણે સાતમ છે, તો આજ મારા બધા બહેનોને સાતમની ખૂબ ખૂબ શુભેચ્છા. જન્માષ્ટમી કાલે છે, તો આવનારા બધા તહેવારની મારા બધા સબસ્ક્રાઈબર મિત્રોને હાર્દિક શુભકામના. અને આજે તો બ્લોગ એટલા માટે છે કે આપણે કુરિયરની ઓફિસ તો પાર્સલની બંધ હશે, કોઈને પણ ગમે તો સિલેક્ટ કરીને અલગ રખાવી દેજો, કેમ કે પાર્સલ હવે સોમવારે ખુલશે. શુક્ર, શનિ ને રવિ 3 દિવસ 15, 16 ને 17 તારીખ સુધી બંધ છે. છતાં કોઈને ગમે તો. બાકી આજે મારા બહેનો ફ્રી હોય તેની માટે આપણે ખાસ બ્લોગ લઈને આવ્યા છે. કોટનમાં સાડી છે, ડોલા કોટન સિલ્ક સાડી, સાંધો સાડી છે ને સાડીનો ભાવ 300-350 રૂપિયા છે. ભાવ કહેતી જઈશ અને તમને સાડી બતાવતી જઈશ. આપણે એનું બ્લાઉઝ અને પાલવ ફ્રી છે એના હિસાબે જોવે. હવે બધા બહેનો મારા ખાસ કરીને સાંભળી લે કે તહેવાર કરી લ્યો, હું પણ તહેવાર કરી લઉં. હવે મેળાને બધું છે તો છોકરાઓને આપણે મેળાને બધું કરાવશું. તો કોઈને પણ વિઝિટ કરવી હોય, હજી પણ ઘરે તહેવારમાં કોઈની ઘરે મહેમાન આવ્યા હોય, આજુબાજુમાં રહેતા હોય અને જો એને આવવું હોય તો એ જરૂરથી આવે. બાકી વિડીયો તો હવે 2-3 દિવસ મારો પણ બંધ રહેશે. આજે તો સાતમ છે, બધા કસ્ટમર બહેનો ફ્રી હોય ને એટલે હું બ્લોગ બનાવું છું કે જોવે બહેનો અને ગમે તો સાઈડમાં રખાવી પણ દે. મજંટા કલર લેરિયું આવશે, એકદમ મસ્ત. આખી સાડીમાં કબૂતરી કલર જેવું મજંટા કલર લાઇનિંગ, જેકાર્ડ બોર્ડરનો પટ્ટો, આ એનું બ્લાઉઝ છે. હું તમને પાલવ પણ બતાવી દઉં. હવે બ્લોગ તો મારા પણ 2-3 દિવસ બંધ રહેશે, પણ મારી દુકાન નથી, ઘરેથી હું કરું, ઘરે જ હોય. નીચે આપેલા નંબરમાં કોલ કરી ને તમે ગમે ત્યારે સાડી લેવા આવી શકો છો. જો હું ઘરે હશે તો હું આ પાડીશ, એમ કે તું સવારે ઘરે જ હોય. મેળામાં આપણે જતા હોય તો પણ બપોર પછી જતા હોય. તો આ પણ મસ્ત પાલવ છે એનો, એકદમ ઝીણી ડિઝાઇનમાં જે અત્યારે અજરકમાં આવે એ ટાઈપનો એનો પાલવ છે. એનો પણ ભાવ 350 રૂપિયા છે. માલ તો પુષ્કળ આવી ગયો હતો તહેવારમાં, થોડાક દિવસ હતા ત્યાં પણ તહેવારના કામને હિસાબે બ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ જ નથી મળ્યો. અને સોમવારથી ડેઈલી બ્લોગ ચાલુ થઈ જશે. આજે તો બધા બહેનોએ ચૂલા ઠાયરા હોય તો બધા બહેનો ફ્રી હોય. કાલ તો પાછા તહેવારમાં અને વળી પાછા કામે લાગી જાહે. તો આપણે આ પણ એકદમ મસ્ત મરૂન કલરની સાડી છે, જેનો આ બ્લાઉઝ છે. હું તમને ડોલા કોટન સિલ્ક સાડી છે, 350 છે. અલગ અલગ ભાવમાં બધી સાડી આવશે.
હું તમને બતાવતી જઈશ. બધી પાલવમાં છે ને ઓલી અજરકની બાટિકની ડિઝાઇન આવે એ રીતના છે. બોર્ડર પટ્ટામાં બાટિકની ડિઝાઇન આવશે. નીચે પણ મસ્ત છે કાર્ડ બોર્ડરનો પટ્ટો આવશે ને તમારે સાંધો પાટલીમાં વયો જાહે. પછી લાલ કલરમાં લેરિયું છે. આપણે એનું બ્લાઉઝ છે ને આ એનો પાલવ છે. એટલો મસ્ત છે, પટોરાની ડિઝાઇનમાં પાલવ આવશે. આનો પણ તમે આપણે બીજો કલર છે, હું તમને બતાવી દઈશ. પછી જે મજંટા કલર બતાવ્યો ને એનો દુધિયા કલર છે. તો ત્રણ કલર હતા, આપણે કલર તો ગુલાબી વયો ગયો. તો મજંટા કલરમાં સેમ એનું જ આપણે બ્લાઉઝ આવશે. તમારું પાર્સલ સોમવારે થશે, પણ તમને કોઈ પણ સાડી ગમે તો તમે પેમેન્ટ કરી ને સાડી અલગ રખાવી દેજો. હું તમારું સોમવારે જરૂરથી પાર્સલ કરી દઈશ. ને હાવ ફિક્સ હોય તો અલગ રખાવી ફોન કરીને કહેજો, હું અલગ રાખી દઈશ. પેમેન્ટ સોમવારે કરજો. એવું કાંઈ પણ નથી કે આજે જ પેમેન્ટ કરો ને સોમવારે પાર્સલ. પણ મને ફિક્સ કહી જ દેજો કે હા બેન, મારે આ સાડી રાખવી જ છે, તમે મારું સોમવારે પાર્સલ કરજો. કેટલી મસ્ત સાડી છે. આનો પણ ભાવ 350 છે. દુધિયા કલરમાં લેરિયું છે. પછી રાણી ગુલાબી કલર, જે આખી સાડીમાં જરીની લાઇનિંગ આવશે. ફોટા બહેનો મંગાવે છે ઘણા બધા બહેનો, પણ મને ફિક્સ તમે કોઈ પણ ભાવ કહો તો હું ફોટા મોકલી શકું. કેટલી બધી સાડી છે, મારે કેમ ફોટા મોકલવા? ફિક્સ ભાવ હોય કે મારે આજ ભાવની એટલી વેરાયટીની જોઈએ. અને આપણે તમને આપણે એનું બ્લાઉઝ છે. આખી સાડીમાં ગોલ્ડન જરીની લાઇનિંગ આવશે. તો આપણે તમને જે લાલ કલર હમણાં બતાવ્યો હતો એનો આ રાણી ગુલાબી કલર છે, આપણે એકદમ મસ્ત. એનો પણ પટોરા ટાઈપમાં પાલવ પણ આવશે. ચાર્યો એકદમ મસ્ત રાણી ગુલાબી કલર છે અને આપણે એનો બ્લાઉઝ છે. ગોલ્ડન લાઇનિંગ આવશે આખી સાડીમાં, મસ્ત કાપડની અંદર જેકાર્ડ બોર્ડરનો પટો આવશે ને એકદમ એટલે એકદમ મોટી છનો કટ આવશે, છની ઉપર છે સાડી. આ બધી હતી આપણે 350ની.
350માં મલ કોટનના બે ચાર પીસ પડ્યા, વ્લોગમાં સાથે બતાવી દઈએ છે. બહુ એટલે બહુ બહેનોને મલ કોટન ગમે. મારી આગળ અત્યારે તો જેટલી સ્ટોકમાં છે એટલી હું બતાવીશ તમને. પ્રેસ પારસી કરી નાખો એટલે સાડી એકદમ નવી થઈ જાય. કોટન છે, આપણે ગોટોવાળી એટલે આવી રીતના હોય, મોરલાવાળી છે, મહેંદી કલરની સાડી છે. બ્લાઉઝ પાલવ બંને આવશે અને આનો ભાવ આપણે 350 છે. અને આપણે એનું બ્લાઉઝ પણ સરસ છે.
અરે કાં કે થોડુંક તો બાને કાઢ લો.
આ પણ મલ કોટન છે, ક્રીમ કલરમાં, ગુલાબી કલર. આ પણ એકદમ સરસ મલ કોટન છે ને બ્લાઉઝ થોડુંક ફોલ્ટવાળું છે, જે આપણે બતાવ્યું નથી. તમને ગમે તો કહેજો, હું ફોટો મોકલીશ. ઓફ વ્હાઈટ ક્રીમ કલર ને ગુલાબી બોર્ડર આવશે. આ આપણે એનું પલ્લું છે. આનો પણ ભાવ 350 રૂપિયા જ છે. મલ કોટન સાંધાવાળું છે, બ્લાઉઝ વગર મલ કોટન છે. આમાં તમને કલર પણ મળી રહે. કેરીવાળી ડિઝાઇનમાં 350 રૂપિયા છે. બ્લાઉઝ નહીં આવે, એટલે રામા કલરનો ઓલો ના બીટ કલરનો બોર્ડર પટ્ટો આવશે. 350 છે, પણ બ્લાઉઝ આવ્યું જ નથી. કોઈ પણ બહેનોને શોખ હોય એક્સ્ટ્રા બ્લાઉઝ લઈને તો પણ લઈ શકે છે. આ એનો જ સેમ કલર છે. આમાં પાલવ આવશે, બ્લાઉઝ નહીં આવે. આ પણ આ મલ કોટનનો કલર છે, જેનો રામા કલરનો બોર્ડર પટ્ટો આવશે અને આમાં આપણે બ્લાઉઝ નહીં આવે. હું તમને પાલવ બતાવી દઉં. હવે આપણો પાછો ફરીથી જેમ કીધું એમ બ્લોગ સોમવારથી ચાલુ થશે. આમાંથી પણ કોઈ સાડી ગમતી હોય તો ફટાફટ ઓર્ડર બુક કરજો. ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફરીથી પાછા સોમવારે મળશું નવા બ્લોગમાં. આવજો.